Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
આમોદ સ્થિત બચ્ચોકા ઘરની શાળામાં 5 જાન્યુઆરીથી 10 જાન્યુઆરી સુધી રમતગમતનો કાર્યક્રમ યોજાશે. ભરૂચના આમોદની બચ્ચોકા ઘર શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે શાળા સંચાલકો દ્વારા બાળકોમાં રહેલી કલા અને હુનરને રમતગમતની એક્ટિવિટીને બહાર લાવી ઉજાગર કરવાનો સરાહનીય કામગીરીનો આરંભ કર્યો છે, જેના પગલે શાળા, ગામ અને જિલ્લા તેમજ રાજ્યનું નામ રોશન થાય તે હેતુસર શાળા સંચાલકો દ્વારા ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરતા બાળકોને અલગ અલગ રમતો રમાડી હતી, જેમાં મ્યુઝિકલ ચેર, દોરડા કૂદ, 500 મીટર દોડની રેસ, સાયકલની રેસ જેવી અલગ અલગ રમતોનો કાર્યક્રમ યોજાયો હતો. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.